તો જ્યાં પ્લેટફોર્મ પર ચડી અને પેલા પસ્તી છે ને એ બધી હટાવી દઉં અને પછી નવી પસ્તી લગાવી દઈએ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના નવા વિડીયોમાં. જો અત્યારે ઘડિયાળમાં સાડા સાત થયા છે અને પ્રિન્સભાઈ સ્કૂલે જવા માટે તૈયાર થઈ ગયા છે અને એનું વાન જો હવે આવતું જશે, વાનનો ટાઈમ થઈ ગયો છે. અને મારા મીસુબેન તો હજી શું કરતા હોય ખબર નહીં. મીસુ ફટાફટ કઈ વાન આવી જા હો હમણાં.
જય દ્વારકાધીશ મિત્રો, જો હું અહીંયા તૈયાર થઈ ગયો છું.
એટલે મારા મીસુબેન જો અત્યારે અત્યારમાં સ્પ્રે છાંટે છે, ધરાવીને સ્પ્રે છાંટી જવો હોય એટલે જો સ્પ્રે છાંટવા માંડી. તૈયાર થવામાં નવરી નથી થતી, સવારમાં જવા જવું મોડું થતું હોય. વાહન આવી ગયું છે, ફટાફટ કરજે,
હા હો.
ઝડપ કર આય
ફટાફટ જ કરું.
લાય રેડી.
હજી જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? જો મેં સ્પ્રે સાટી લીધો છે અને હું જાઉં છું સ્કૂલે.
જો અત્યારે ઘડિયાળમાં છે ને સાડા અગિયાર જેવું કે સવા અગિયાર જેવું થવા આવ્યું છે અને મારે બીજું બધું ઘરનું કામ થઈ ગયું છે. અને મારા જો ઘરે અત્યારે કોઈ નથી, ઘરે તો હું એકલી જ છું. અને બધા જો અત્યારે મારા મમ્મી સવારમાં બેસવા વહી ગયા અને બધા એમ આડાવડા વહી ગયા છે, તો એ ઘરનું બધું કામ પતાવી અને પછી અત્યારે જો મારે કેટલા દિવસથી તો હું અહીંયા બેસવા વહી જતી ને તો કઈ કામ કરી લેતી પણ ઉપર છલવું એમ. તો આજે આ રસોડું છે ને એ થોડાક ટાઈમથી આમ હરખું વ્યવસ્થિત હમું નથી થયું, તો કાલ રસોડું છે ને વ્યવસ્થિત સાફ કરી નાખવું. અને જો અહીંયા મેં આ પસ્તી લગાવી છે ને દિવાલમાં ગેસ ઉપર, તો અમારે છે ને બારી છે ને સાઈડમાં આવે છે, એટલે આપણે જે વઘાર કરીએ ને વઘાર બધું આખી દિવાલમાં ઉડે, એટલે મેં પસ્તી ચોંટાડીને રાખી દીધી છે. કેમ કે પછી ચીકણું થઈ ગયું હોય ને તો આપણે રોજે રોજ પોતું ન મારવું પડે, પસ્તી ખરાબ થઈ જાય એટલે હું પસ્તી છે ને બદલાવી નાખું. તો એ પસ્તી પણ અત્યારે હમણાં બહુ ઓલી થઈ ગઈ છે, તો આપણે પસ્તી પણ બદલાવી નાખવું પછી આખું રસોડું છે ને ફટાફટી સાફ કરી નાખવું. અને જો આ પસ્તી બદલાવવા માટે આ જૂની પસ્તી છે ને કાઢીને પછી મારે એના ઉપર નવી પસ્તી લગાડવી છે. છે ઉખડવા માટે આપણે છે ને પ્લેટફોર્મ ઉપર ચડવું પડશે, તો પેલા એના ઉપર ચડી જઈએ અને આ જૂની પસ્તી છે ને એ બધી હટાવી દઈએ અને પછી આપણે એના ઉપર નવી પસ્તી લગાવી દઈએ. એટલે પછી હાલો તો આપણે ઉપર ચડીએ અને પેલા પસ્તી ઉખેડી લઈએ. તો જો અહીં દિવાલમાંથી આપણે છે ને આ બધી પસ્તી હટાવી દીધી છે અને હવે આપણે સાવેણી લઈ અને સાવેણીથી પેલા વ્યવસ્થિત આખું દિવાલ સાફ કરી નાખીને પછી એમાં પોતું મારી દઈએ. કેમ કે આપણે પસ્તી ચોટાડી સેલો ટેપ લગાવી હતું ને તે કંઈક દાદા થઈ ગયા છે, તો એ આપણે પોતું લઈ અને સાફ કરી નાખીએ. પેલા સાવેણીથી સાફ કરી, પોતાથી સાફ કરીને પછી નવી પસ્તી લગાવી દઈએ.
તો જો આપણું રસોડું પણ સરસ સાફ થઈ ગયું છે, આપણે પસ્તી પણ સરસ બદલાવી લીધી છે અને આપણું આ ગેસ ને બધું આપણે સાફ કરી લીધું છે, પ્લેટફોર્મ એ સરસ સાફ થઈ ગયું છે અને હવે રસોડું આપણું કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે થઈ ગયું છે જમવાનો ટાઈમ, તો જમી લઈએ. ભૂખે લાગી ગઈ છે અને જો એટલી બધી ગરમી થઈ છે ને કે મને આ રસોડું સાફ કરી લીધું ને તો પરસેવો વળી ગયો. એટલો વરસાદ થયો છે ને તો ગરમી એટલી પડે છે ને કે થોડીક વાર પંખા વગર રહેવાતું નથી. તો હાલો ફટાફટ આપણે જમી લઈએ. તો જો હું બેસી ગઈ છું અત્યારે જમવા. જમવામાં પણ હું આજે એકલી જ છું, એટલે જમવા જો અત્યારે બપોર બેસી ગઈ છું. જમવામાં મેં શું શું બનાવ્યું છે તો જો જો જમવામાં આપણે બનાવ્યું છે બાજરાનો રોટલો, ભૂંગળા છે, કેરી ગાજરનું અથાણું છે, ડુંગળીનું શાક છે અને દહીં છે અને છાશ તો આપણે હોય જ. અને જે બીજો કોઈ શાકભાજી વાળો આવ્યો નહીં ને તો ડુંગળી ઘરે પડી હતી, મેં વઘારી બનાવી નાખ્યું ડુંગળીનું શાક. વાલડવા છે ડુંગળીનું શાક બનાવે, અમે ચોમાસું હોય ને ત્યારે ડુંગળી બહુ ભાવે અને ડુંગળીનું શાક તો અમારા ઘરમાં તો બને જ છે, થોડાક દિવસ થાય ત્યાં બને, પણ આ ઉનાળામાં ઓછું બનાવતા. હવે ચોમાસું આવ્યું એટલે બનાવશું. તો હાલો ફટાફટ જમી લઈને તમારે બધાને જમવું હોય તો બપોરા કરવા હોય તો આવી જાઓ બપોરા કરવા. સ્કૂલેથી આવી ગયા છે અને મીસુબેનનું જો નાહી ધોઈ અને મીસુબેનમાં તૈયાર થઈ ગયા છે. કાંઈ માથું ધોવું તો એટલે મેં નવરાઈ દીધી ને ક્યારેક ક્યારેક તો આઈથે હોતે નાહી, આઈથે નાહી લેશો ને મીસુ?
હા.
હા, આઈથે હોતે નાહીએ. પણ માથું ધોવું હતું ને એટલે મેં નવરાવી એને ને માથું ધોઈ દીધું. જાય હું ભૂજ કાઢું છું ને તોય એને લેસન કરવાનું એટલું બધું મોડું થાય, ઓમ ન કરે. અને અત્યારે મેં એમ કીધું ને કે લાઈ ભૂજ કાઢ દો, એટલે બેન લેસન કરવા બેસી ગયા. કેટલું બધું લેસન છે એ કે હવે કેવું લેસન કરે આપણે જોઈએ. કા પેલા ભૂજ કાઢ લાવે ને પછી લેસન કર્યું હોત તો.
અને હે ને મારે હોમવર્ક આવી વધારે એવું છે ને તો હોમવર્ક તો કરવું કરવું પડે. તો એને હોમવર્ક કરીને મમ્મી ના પડે, હું હોમવર્ક
એટલે પાંચ મિનિટમાં તારે મોડું થઈ જાય છે ને.
હા, એટલે ફટાફટ થઈ જાય રમવા દઉં એમ.
હા, આમ તો હું કઉ છું કે લેસન કરી લે, લેસન કરી લે, તો કાકડી નહીં હાઈ જે કરી લે, હું પછી કરી લે. અને આજ મેં એમ કીધું ને કે હાલ પેલા તને ભૂજ કાઢી દઉં ને વસ્તુ લેસન કર્યા રાખ. નહીં હો, મારે કેટલું બધું લેસન છે કે હું પેલા લેસન કરી લઉં. એટલે જો હારો હાર બધું લઈને બેસી ગઈ છે.
જો મારા સ્કૂલે હે ને સીધો વળી અટાણે હોમવર્ક ઘરનું હે ને તો આમાં એક નંબરનું હોય જો.
હા, એટલે બેન અત્યારે ઘરનું હોમવર્ક તો એસ ડબલ્યુ કરે છે હોમવર્ક. કેમ પ્રિન્સભાઈને કાલ તો અંગૂઠામાં જો હળદર લગાવી દીધી હતી તો હોજો કઈ ઉતરો નથી હજી તો, અંગૂઠો એમણે ખોજી ગલત છે. તો હવે આજ પાછું ડોક્ટરને બતાવ્યું તો ડોક્ટર કે ને બરફ ઘસી દેજો અને પછી ઓલી આ ગુલ્ફીની આપણે સળી હોય ને સ્ટીક, ઈ આમ લગાવીને દોરો બાંધવાનો કીધો છે. તો જો બરફ તો એમનેમ તો મારે હાથમાં નથી પકડાતો, એટલે કપડું લઈ અને બરફ ઘસી દો થોડીક વાર, એટલે કે હોજો ઉતરી જાય એમ.
વધી ગયો તો વધારે. ક્યાં ઓલો અંગૂઠો બતાવી તો કેવું લાગે છે? એની બાજુ રાખીએ તો પછી ગયેલો લાગે છે.
ક્યાં દુખે છે ભાઈ ઈ તો કે મને. કઈ નહીં, ભણવા જવું પડે એટલે હારા સડે એટલે અહીંયા જો અંગૂઠો દુખી નાટક કરે છે. ક્યાં
તને તને થાય તો ખબર પડે, નાટક કઈ નથી કરતો બિચારો.
ક્યાં ઉભે ઉભી રહે તો મમ્મી, ક્યાં દુખે છે ઈ તો મને ક્યાં.
રેવા દે.
નહીં.
તને લાગ્યું હોય ને તો તને ખબર પડે કે કેવું દુખે. જીરીક લાગ્યું હોય તો પટ્ટીયું ચોટાડશો, ખબર ને? મમ્મી મને અહીંયા લાગ્યું ને અહીંયા લાગ્યું.
હા, આ તો ખાલી નાટક કરે છે એનું કઈ ને.
નાટક તને આવડે, ભાઈને નથી આવડતા.
મને તો મને તો નથી આવડતા, ભાઈને આવડે છે. એકને મને નાટક દી બસ છે.
નાટક બાદ તું છો બેન.
નાટકની બસ.
તો ડોક્ટરે કીધું તું કે આપણે આ ગુલ્ફીની આવડી આ સ્ટીક આવે ને ગુલ્ફીની સળી, એ કે ઈ એને છે ને અહીંયા અંગૂઠામાં આમ રાખી અને પછી એવી રીતે આમ દોરો છે ને એ ફરતે આમ દોરો બાંધી દેજો, એટલે અંગૂઠામાં સીધો ને સીધો રહે ને તો એ કે હોજો ઉતરી જાય. બાકી બીજી કઈ જરૂર નથી, કઈ વાંધો છે જ નહીં. આ તો એને હોજો થોડોક એક બે દિવસ રહે એટલે કે હલ હલે નહીં ને, આ સળી આમ રાખીને પછી જો ફરતે એવી રીતે આમ દોરો બાંધી દેજો, એટલે દોરો બાંધી દઈએ ને તો અંગૂઠો એકદમ સીધો જ રહે, હલન ચલન ન થાય ને, એટલે કે એક બે દિવસમાં હોજો ઉતરી જાય. તાલા આપણે ડોક્ટરે કીધું એ પ્રમાણે ટ્રાય કરીએ કે એક બે દિવસમાં ફેર પડે કે નહીં, પછી જોઈએ.
જો મારા ભાઈને પટ્ટી બંધાઈ ગઈ છે હવે.
તો આ સાથે આજનો વિડીયો અહીંયા પૂરો થાય છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરવાનું, શેર કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જો.
આવજો.